હાલો ભાઈ, મોટા હવે પ્રસાદી લેવા. સવાર સવારનું કંઈક આવી રીતનું વાતાવરણ છે અને સૂર્યદેવ પણ આપણે ઉગી ગયા છે અને આ બાજુ રામજીભાઈ તૈયાર થઈ ગયા છે.
માતાજી બધાને લાઈક કલાક, કેમ છો? મજામાં? હવે આજ જઈ સુપડી મિત્રો, હવે બિસ્કુટ લઈને જઈશું તગડી હાટું.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે જો કે જવાનું છે અમારા ગામ અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. આજ છે આપણે નવરાત્રિની આઠમ, એટલે કે જો કે આઠમ ભરવા હમણાં જવાનું છે અમારા ગામ બાજુ ચૂપણી. બાકી કેવું છે અહીંયાનું બધું ઉત્સવ આપણે આઠમનો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. અને અમારા ભાઈઓ જો કે બહાર ગામના પણ ઘણા બધા આવતા હોય છે, એટલે કયા કયા ગામના આવે છે તમને વિડીયોમાં બધું બતાવશું. જેટલું બને એટલું આપણે દિવસનો વિડીયો શૂટ કરશું. અને જોકે નવરાત્રિનો વિડીયો આપણે રાતના આવતા, રાતે એવું રિઝલ્ટ એવું આવે નહીં, એટલે દિવસના આપણે આજ વિડીયો મસ્ત મજાનો આવશે. ચાલો વિડીયોમાં અંત સુધી જોતા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું ચૂંટણી જઈને. અમારે આ બાજુ જે મેડમ તૈયાર થાય છે,
તૈયાર થઈ ગયા.
કેટલી વાર હવે?
તૈયાર આ થઈ ગયા. રામ રામ, જય માતાજી બધાને. જો તૈયાર થઈ જાય ને હવે જવાનું સુપણી.
તગડી હાટું નહીં મમ્મી?
જાવું છે મારે, જાવું છે માતા ચામુંડાના ચરણે જાવું છે, એક તારો આધાર ચોટીલા વાળી. ભાઈ આજ નવરાત્રીનો આજે આઠમું નોરતા છે અને આપણે જો કે ઘણો ટાઈમથી વિચાર હતો કે થોડોક આપણે આવી રીતનું કંઈક એક્શન લઈશું. ચાલો થાઈશું હવે રવાના. આપણે ડીએનકેનું જો બોર્ડ આવી ગયું છે અને તમને ખ્યાલ આવી ગયો છે હવે ચૂંટણી ચૂંટણી ગામથી કેટલા દૂર છે ને તમને ડીએનકે બોર્ડ જોઈને ખબર પડી ગઈ છે. અને હવે જો કે એક જ કિલોમીટર જેવું છેટું છે. અમારા અર્જુનભાઈ ભેગા થઈ ગયા. હાલો ભાઈ, ચૂંટણી ગામ હવે પહોંચી ગયા છે. જો કે નવ વાગી ગયા છે, સવારમાં આપણે પહોંચી ગયા છે. અમારા પિન્ટુભાઈ, કેમ? રામ રામ.
રામ રામ. પેલા એમાં હરખું આવે છે.
રામ રામ હરેશભાઈ. અમારા અમારા નથુભાઈ, રામ રામ.
રામ રામ. કાકા લઈ લે.
અને આ બાજુ અમારા બેચર કાકા આવી ગયા, જય માતાજી. હાલો ભાઈ, ડાયરો બેઠો આ બાજુ ટાટા પરના અને વરસાદ પણ સારો આવી ગયો છે રાતનો જો કે.
હરેશભાઈ
અને અમારા હરેશભાઈ
હરેશભાઈ પેલા યુટ્યુબ માં વિડીયો બનાવતા હતા, અત્યારે એને છોડી દીધું. કમાઈ લીધું પૈસા મહિને મહિને ઘણી આવક આવે, પણ કહેવાનું થતું કહેવાનું થતું નથી.
કમાઈ લીધું. હાલો ભાઈ, આ બાજુ જોવાની અમારે જો કે લાપસી કટકી કરે લાપસીની.
મારા છોકરાને પૂછે કે પાંચસો નોટ દઈને આવ્યો હવારમાં.
હાલો ભાઈ, જો કે ખીર આપણે બની ગઈ છે અને લાપસીનું કામ ચાલુ છે અને ઓલી બાજુ કંઈક મરચાં શેકે છે અને આપણે આ છે ડાળ. હાલો ભાઈ, મરચાં શેકવાનું કામ ચાલુ છે અને આ બાજુ મારે વીઠા કાકા બેઠા છે. કેમ મજામાં ને? અમારા હસુ કાકા મોજીલા, મોજમાં રહેવાનું એમ. શું કે જનક કાકા કઈ કહે છે બે શબ્દો?
હા, કાંઈ તમે.
મરચાં શેકવાનું કામ ચાલુ છે.
હા, અમારે હસમુખ કાકા ફોર્ચ્યુનર વાળા. હાલો ભાઈ, આ બાજુ તો પ્રસાદીની તૈયારી થાય છે. ઓલી બાજુ હોમભાઈ, હોમાભાઈ અને આ બધા અમારે ઓળખિયા પરિવાર, ઓળખિયા પરિવારના જુવાનિયા. ઓલી બાજુ મારા દિનેશભાઈ માસ્તર ચોટીલા હાલ નોકરી કરે છે શિક્ષકની. હાલો, એટલે આવી ગયો ભાઈ. વરસાદીની તો કે આપણે તૈયારી થાય છે અને આપણે આવી ગયા ધાબા ઉપર. ભાઈ આવી રીતનું છે માતાજીની માંડવી, જો કે આવી રીતના શણગારી છે. આ ભાઈ અમારા ગામનો જાપો સામે. હાલો ભાઈ, આપણે જો ચૂપણી ગામ પહોંચી ગયા છે અને અત્યારે નવ વાગી ગયા છે. જો કે વર્ષો વર્ષ આપણે વહેલા જ આવતા રહી, પણ અત્યારે હાલ હું બહાર ગામ રહું છું ને એટલે આવવામાં થોડુંક લેટ થઈ જાય છે અને આપણે નવ વાગે આવી ગયા છે. અને જો આવી રીતનું અમારે આઠમનું આપણે બધી તૈયારી થાય છે પ્રસાદીની. અને ઓલી બાજુ આપણે સામે દેખાય છે એ અમારે મઢનું આપણે માંડવીનું બધું શણગાર છે. આવી રીતે બધું ઓણ આપણે ફિટિંગ કર્યું છે, લાઇટ ફિટિંગ. જો કે વર્ષો વર્ષ હોય છે પણ ઓણ કંઈક આપણે અલગ છે. આપણે આવી રીતનું ભાઈ છે હાલ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, એટલે.
પછી બોલવાનું, પછી બોલવાનું.
ના ભાઈ,
તો બોલી બોલી મૂકવાનું, ક્યારે મૂકવાનું?
દાખલા વાગેલા હાલે ને એ અવાજ આવી જાય, અવાજ કઈ ન હોય તો બોલવું પડે. ચાલો ભાઈ, જય માતાજી.
હજી આજ પાછો બપોર વરસાદ ન હોય.
વરસાદની આગાહી છે, હવામાન વરસાદનું છે.
ક્યારે કેટલા વાગે? મારે એનો ફોન આવે ઉપાડી લેવાનો. હા બાપા, થઈ જાય એમ કિરે રાખવાનો.
અરે એક ઉતારી લીધો ઓલા પર
આ હરખા જો. હાલો ભાઈ, અમારા બધા ભાઈઓના જોવાની છે ભાઈ. હાલો ભાઈ, આ બાજુ જો બૈરા બધા બે ગયા છે અને પ્રસાદ લેવાનું ચાલુ છે. અમારા ઓળખ્યા પરિવારના મઢે પ્રસાદ ચાલુ છે. આવજો બધા પ્રસાદ લેવા.
બધા નો આવતા લઈ લે.
ચાલો ભાઈ, જય માતાજી. અમારા પ્રવીણભાઈ તલવટ પીરસવામાં છે. જય માતાજી.
જય. હાલો ભાઈ, મોટા હવે પ્રસાદી લેવા બેસી ગયા છે.
મગૈયા કેટલા મગૈયા? એટલે એ બોલ બોલ લઈને વાંકું વરાય.
આપણે પ્રસાદીમાં બાકી છે, હવે આપણે પ્રસાદી લઈ લઈશું. ચાલો વિડીયોમાં તમને બતાવું. હાલો ભાઈ, ઘનશ્યામભાઈ, મારા રેવાભાઈ, જય માતાજી. પણ જય માતાજી એમ કહું.
ફોલો કરજો હો પાછા. જય માતાજી. પ્રસાદ લેવા બેઠા છે અત્યારે.
હાલો રેવાભાઈ, મજા કાકા. હાલો ભાઈ, પ્રસાદી ચાલુ છે. હાલો પ્રસાદી લઈ લઈશું. આવો બધા પ્રસાદી લેવા. હાલો ભાઈ, જો આપણે આઠમનો ઉત્સવ આપણે મસ્ત મજાનો રહ્યો અમારા ઓળખિયા પરિવારના મઢે. સરસ મજાનું આપણે આયોજન હતું અને જો કે થોડોક વરસાદી માહોલ પણ છે અને આ જઈ રાતે વરસાદ પણ આવી ગયો હતો, એટલે નોરતા જો કે આમ જોવા તેવા જાયમાં નહીં હોય બરાબર નવરાત્રિમાં, એટલે વરસાદની આગાહી પણ બે ત્રણ દિવસ છે. તો એવી રીતનું આપણે મઠનું બધું આપણે કામકાજ છે સરસ મજાનું. આજનો વિડીયો આપણે આવો કંઈક રહ્યો છે. ચાલો જઈશું ઘર બાજુ, ત્યાં થોડો વિડીયો શૂટ કરી લઈ. હાલો મિત્રો, વાડીએ ફાઇનલી પહોંચી ગયો સૌ અને આપણે આજનો વિડીયો આવો જ કંઈક રહ્યો છે. અને રસ્તામાં જો કે થોડાક વરસાદે થોડોક હેરાન કર્યા હતા, એટલે અડધી કલાક ઉપર વધારે આપણે ખોટી થયા છે રસ્તામાં. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. એટલે વાડી આપણે આવતા રહ્યા છે. તમને તમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં રહો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી. મળશું કાલના વિડીયોમાં.